Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, વડાપ્રધાન મોદીના પ્રવાસ બાદ ગુજરાત ભાજપ એક્શન મોડમાં આવ્યું છે. મોટાભાગની બેઠકની હાથ ધરાયેલી સેન્સ પ્રક્રિયામાં અનેક દાવેદારી પણ થઈ છે. ગુજરાત ભાજપ એક્શન મોડમાં છે, મોટા માથાએ દાવેદારી પણ કરી છે. રાજ્યસભાના બે પૂર્વ સાંસદોએ પણ દાવેદારી નોંધાવી. ભાજપ પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટે પણ દાવેદારી નોંધાવી, જ્યારે ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની બબ્બે બેઠકોથી દાવેદારી. મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકા સરડવા પણ મેદાને છે. તો અનેક બેઠકો પર અનેક રસપ્રદ નામ પણ લોકસભામાં લડવા માટે મેદાને આવ્યા છે. તો ભાજપ દ્વારા તૈયારીઓ તેજ કરાઈ છે. સેન્સ લેવાની પ્રક્રિયા આજે હાથ ધરાઈ છે. અનેક મોટા માથાઓના નામ પણ સામે આવ્યા છે. મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકા સરડવા પણ મેદાને છે. તો અનેક બેઠકો પર અનેક રસપ્રદ નામ પણ લોકસભા લડવા માટે મેદાને આવ્યા છે, જ્યારે બબ્બે બેઠકોથી દાવેદારી નોંધાવી છે ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ. ભાજપ પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટે પણ દાવેદારી નોંધાવી છે. તો રાજ્યસભાના બે પૂર્વ સાંસદોએ પણ દાવેદારી નોંધાવી છે. વડાપ્રધાને જેવો પ્રવાસ પૂર્ણ કર્યો કે ભાજપ ભારતીય જનતા પાર્ટી દ્વારા તૈયારીઓ તેજ કરાઈ. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એ પહેલા ગમે ત્યારે ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે અને એ જ પહેલા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. તો મોટાભાગની બેઠકની હાથ ધરાયેલી સેન્સ પ્રક્રિયામાં અનેક દાવેદારોએ દાવેદારી નોંધાવી છે. નિરીક્ષક નિરીક્ષકોમાં પણ દોડધામ મચી હતી. બે પૂર્વ સાંસદોએ પણ દાવેદારી નોંધાવી છે. અને આ જ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે ગાંધીનગરથી નિકુંજ જાની, રીમા દોશી અને ગૌતમ બેડા. સૌથી પહેલા નિકુંજ પાસે જઈશું. નિકુંજ, સૌથી વધારે સૌની નજર ટકેલી છે બે બેઠક પર, જ્યાં અમિત શાહ અને સી આર પાટીલ અધ્યક્ષતા કરવાના છે, દાવેદારી કરવાના છે. પહેલા તેના વિગતો જણાવશો.
જી ધ્રુવિશા, જેનો આપે ઉલ્લેખ કર્યો તે સેન્સ પ્રક્રિયા આજથી શરૂ થઈ છે અને ભાજપની અંદર પહેલી વખત એવું થયું હશે કે ખૂબ જ ટૂંકા સમયની અંદર અડતાલીસ કલાકમાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકોની આ સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે અને આ જાણકારી પણ આઠ કલાક પહેલા આપવામાં આવે છે. એટલે કે ગઈકાલે રાત્રે મોડી રાત્રે એ સૂચનાઓ આવી કે આવતીકાલ સવારથી મૂર્તિયા પસંદગીની પ્રક્રિયાઓ શરૂ કરવાની છે અને વહેલી સવારથી જે નિરીક્ષકોના નામ પણ આપે જે બોલ્યા તે નામો પણ આવતીકાલે આજ સવારે જાહેર કરવામાં આવ્યા અને ત્યારબાદ સેન્સ પ્રક્રિયાની તમામ બાગદોડ જે છે તે આજ સવારથી સાંજ સુધી ચાલી. અડધી બેઠક પર સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ છે, અડધી બેઠક પર આવતીકાલે હજી સેન્સ પ્રક્રિયા ચાલશે. સાંજે છ કલાકે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે, જેમાં છવ્વીસે છવ્વીસ બેઠકો પર આખરી મહોર અને આખરી ચર્ચા થશે. રહી વાત આપનો સવાલની, ગુજરાતની બે બેઠકો પર સૌથી મહત્વની નજર, એક બેઠક ગાંધીનગર લોકસભા બેઠકની. ગાંધીનગર લોકસભાની પણ આજે સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. Gujarat State Cooperative Bank, G C A bank, જે અમદાવાદ ખાતે આવેલી છે, ત્યાં આજે નિરીક્ષકો પહોંચ્યા હતા. સૌથી મહત્વના અને મોટા સમાચાર એ છે કે ગાંધીનગર લોકસભા બેઠક માટે સર્વસંમતિ સાથે એક જ નામ ચર્ચાયું અને તે હતું કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ, કે જે હાલના તેઓ વર્તમાન સાંસદ છે. બે હજાર ચોવીસની લોકસભા ઇલેક્શન પણ અમિત શાહના નેતૃત્વમાં ગાંધીનગર લોકસભા લડે તે માટેની સર્વસંમતિ થઈ અને તે નામની મોહર લગાવવામાં આવી. મને યાદ છે બે હજાર ઓગણીસની અંદર ઓગણીસની જે લોકસભા ઇલેક્શન હતી, અમદાવાદ ખાનપુર કાર્યાલય ખાતે ગાંધીનગર લોકસભાની સેન્સ પ્રક્રિયા ચાલી રહી હતી, ત્યારે પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના નામ પર આખરી મોહર લગાવવામાં આવી હતી. ત્યારે પણ બે હજાર ઓગણીસની અંદર પણ ગાંધીનગર લોકસભા બેઠક માટે કોઈએ દાવેદારી નહોતી કરી, સર્વસંમતિ સાથે અમિત શાહના નામ પર ચર્ચા થઈ હતી અને અમિત શાહ ગાંધીનગર લોકસભા ઓગણીસની અંદર લડે તે માટેની સર્વસંમતિ હતી અને હવે બે હજાર ચોવીસની અંદર પણ અમિત શાહ ગાંધીનગર લોકસભા ઇલેક્શન લડે તે માટેની સર્વસંમતિ સધાઈ હતી. ચૌદથી ઓગણીસ વચ્ચેનો ટ્રમ્પ એલ કે અડવાણીનો હતો, પરંતુ તેઓ લડવાના નહોતા, જેને લઈને ઓગણીસમાં અમિત શાહ અને હવે ચોવીસમાં પણ અમિત શાહ ગાંધીનગર લોકસભા ઇલેક્શન લડશે. રહી વાત નવસારી લોકસભા બેઠક, દેશની અંદર સૌથી વધુ મતો સાથે જો કોઈ સાંસદ ચૂંટાઈને આવ્યા હોય તો તે નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ છે. આજે નવસારીની પણ સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ. જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રકારે નવસારી બેઠકની અંદર પણ દાવેદારી જે છે તે કોઈ મજબૂત દાવેદાર તરીકે કોઈની નથી થઈ. ત્યાં પણ જે સેન્સ પ્રક્રિયા માટે પહોંચ્યા હતા, જે નિરીક્ષકો હતા તે અને જે ની સેન્સ લેવામાં આવી તેવા લોકો તમામની એક જ સૂર હતો અને તે હતો કે પ્રદેશ ભાજપ તરફથી અથવા તો ભાજપ કેન્દ્રીય ભાજપ તરફથી જે પણ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે, લડાવવામાં આવે તેઓ માટે તેઓ સહમત છે. એટલે કે ગાંધીનગર લોકસભા અને નવસારી લોકસભા, આ બંને લોકસભાની અંદર આજની સેન્સ પ્રક્રિયાની અંદર કોઈ પણ દાવેદારે દાવેદારી નથી કરી, જેના પરથી એક અનુમાન લગાવી શકાય કે ગાંધીનગરની અંદર તો અમિત શાહ લોકસભા ઇલેક્શન લડશે તે ફિક્સ છે અને નવસારીની અંદર પણ સી આર પાટીલના નેતૃત્વમાં જ નવસારી બેઠકની પણ ચૂંટણી યોજાય તે પ્રકારની પણ પૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. તે જ રીતે અલગ અલગ લોકસભા બેઠકો છે ત્યાં પણ આજે નિરીક્ષકો પહોંચ્યા અને તેમની સમક્ષ પણ અલગ અલગ જે દાવેદારો છે તેને દાવેદારી કરી હતી. આ વખતની સેન્સ પ્રક્રિયા એટલા માટે પણ અલગ રહી હતી કે ઓપન પ્લેટફોર્મની અંદર આ સેન્સ પ્રક્રિયા નહોતી થઈ. ભાજપની અંદર એ પ્રકારનો સરસ્તો રહ્યો છે કે એક લોકસભાની અંદર લગભગ એકથી દોઢ દિવસ સુધી આ સેન્સ પ્રક્રિયા ચાલતી હોય છે અને આ સેન્સ પ્રક્રિયા ઓપન પ્લેટફોર્મની અંદર હોય છે. એનો મતલબ એ કે જે પણ ઉમેદવાર અથવા તો દાવેદાર છે, જે ચૂંટણી લડવા ઈચ્છુક છે, તે જઈ શકે છે, પોતાની વાત કરી શકે છે, રજૂઆત કરી શકે છે. પરંતુ આ સેન્સ પ્રક્રિયા અલગ હતી. આ સેન્સ પ્રક્રિયાની અંદર જે ઈચ્છુક ઉમેદવારો છે તેઓ પણ સીધી રીતે ત્યાં નહોતા ગયા, પરંતુ પૂરા ટેકાદારોના માધ્યમથી તેમનું નામ જે છે તે ચર્ચાયું હતું.
જી જી
સૂત્રો પાસેથી છેલ્લી વાત એ કહી દઉં કે જે માહિતી મળી છે તેના આધારે જે નિરીક્ષકો છે તેને આઠથી દસ જેટલા નામો સોંપાયા હતા, તેમના નામે ચર્ચા કરવામાં આવનારી હતી, જેમાંથી અમુક ચર્ચાઓ થઈ ચૂકી છે. એક પેનલ બની છે પાંચથી છ નામોની, જે પેનલ આવતીકાલે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની અંદર મૂકવામાં આવશે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકની અંદર પણ ત્રણથી વધુમાં વધુ ચાર નામોની એક પેનલ બનશે, જે પેનલને અઠ્યાવીસ ફેબ્રુઆરીએ જે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળે તેની અંદર રજૂ કરવામાં આવશે. અને સંભવિત જે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તેના આધારે ભાજપની પ્રથમ ઉમેદવારોની લોકસભાની જે યાદી જાહેર થશે તેમાં ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી વધુમાં વધુ બેઠકોના નામો જાહેર થઈ જશે, તે પ્રકારની પણ માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે.
જી જી નિકુંજ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે રાજકોટથી ગૌતમ બેડા પણ જોડાયેલા છે. ગૌતમ, આજે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ, સૌરાષ્ટ્રનો આપ ચિતાર જણાવશો, ખાસ કરીને રાજકોટ અને પોરબંદર બેઠકનો?
જી ચોક્કસ, સૌરાષ્ટ્રની આ સૌથી વધુ મહત્વની બેઠક પણ ગણવામાં આવે છે પોરબંદર અને રાજકોટની બેઠક. રાજકોટ એટલા માટે કે રાજકોટ એ સૌરાષ્ટ્રના પાટનગર જેવું ગણવામાં આવે છે અને રાજકોટની જો પ્રથમ વાત કરવામાં આવે તો રાજકોટની અંદર વર્તમાન જે સાંસદ છે મોહન કુંડારિયા, તેમનું નામ પણ ચર્ચામાં છે, કેમ કે તેમના સમર્થકો દ્વારા આજે તેમના સમર્થનમાં સેન્સ આપવામાં આવી હતી. જોકે એક એવી વાત છે કે બીજેપીની અંદર આ વખતે ગુજરાત કે જે બીજેપીની પ્રયોગશાળા છે ત્યારે નો રિપીટ થિયરી કદાચ અપનાવવામાં આવે તો મહિલા મોરચામાંથી દીપિકાબેન સરડવાનું નામ પણ ચાલી રહ્યું છે, કેમ કે મહિલા આગેવાન જો કોઈને ટિકિટ આપવાની આવે તો તેમનું નામ ચાલી રહ્યું છે. અન્ય જો વાત કરવામાં આવે તો જે ભાજપ ઉપાધ્યક્ષ છે ભરત બોગરા, તેમનું નામ બે સીટો ઉપરથી રાજકોટ અને પોરબંદર આ બંને સીટોમાંથી ચાલી રહ્યું છે. રાજકોટ એટલા માટે કે તેમનું અહીંયા કાર્યક્ષેત્ર છે, ઘણા સમયથી તેઓ અહીંયા વસવાટ પણ કરે છે. બીજી તરફ પોરબંદર એવી સીટ છે કે જ્યાં લેઉવા પાટીદાર સમાજના મતદારો છે તે મોટી સંખ્યામાં છે, એટલે પોરબંદરની સીટ ઉપરથી પણ તેમનું નામ પ્રબળ રીતે ચાલી રહ્યું છે. રાજકોટથી જ વાત કરવામાં આવે અન્ય તો રાજકોટના અનેક એવા કડવા પાટીદાર અગ્રણીઓ છે કે જેમના નામ પણ ચર્ચામાં છે, જો કે સેન્સ પ્રક્રિયામાં તેમણે ભાગ લેવાનું ટાળ્યું છે. બીજી તરફ પોરબંદરની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ મનસુખ ખાચરિયા કે જેઓ ભૂતકાળમાં સાંસદની ચૂંટણી લડી લડી ચૂક્યા છે, વિઠ્ઠલભાઈ રાદડિયા જ્યારે ચૂંટણી લડ્યા હતા સંસદની, તેમની સામે બીજેપીમાંથી તેઓ ચૂંટણી લડી ચૂક્યા છે, એમનું નામ પણ ચાલી રહ્યું છે. તેઓ જિલ્લા ભાજપ પ્રમુખ પણ રહી ચૂક્યા છે રાજકોટના. આ ઉપરાંત યુવા ને ચહેરાની જો વાત કરવામાં આવે તો પ્રશાંત કોરાટનું નામ પણ પોરબંદર બેઠકથી ચાલી રહ્યું છે. એટલે આ પ્રકારના અલગ અલગ ગણિત છે.
અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની બેઠકો ઉપર જ્ઞાતિવાદી સમીકરણો છે તે સૌથી મહત્વના હોય છે અને તેના જ આધારે ટિકિટની વહેંચણી પણ વધારે પડતી જોવા મળતી હોય છે. અને જ્ઞાતિવાદી સમીકરણોની જે વાત કરવામાં આવે તો પોરબંદરથી લેવા પાટીદાર સમાજમાંથી જો રમેશ ધડુક કે જેઓ વર્તમાન સાંસદ છે તેમની કામગીરીને લઈને પણ ઉપર જે ચર્ચાઓ ગઈ છે તેને લઈને એવી પણ વાત છે કે કદાચ રમેશભાઈને રિપીટ કરવામાં આવે તો કે જોકે જે માહિતી મળી રહી છે રમેશભાઈ પોતે ચૂંટણી લડવાની ના કહી ચૂક્યા છે, એટલે કડવા પાટીદારને રાજકોટ અને લેવા પાટીદારને પોરબંદર બેઠક પરથી ટિકિટ મળે તેવી પ્રબળ શક્યતાઓ છે.
જી
જી.
જી, આપ જોડાયેલા રહેજો આપણી સાથે. ન્યૂઝરૂમથી રીમા દોશી પણ જોડાઈ ગયા છે. રીમા, આજે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ, અનેક નવા ચહેરાઓ પણ મેદાને છે, પરંતુ આ બધા વચ્ચે અમદાવાદની પૂર્વ બેઠકનો આપ ચિતાર જણાવશો.
ચોક્કસથી ધ્રુવિશા, ખાસ તો જો વાત કરવામાં આવે, અમદાવાદ પૂર્વ બેઠક એક એવી બેઠક છે કે જે બે હજાર આઠથી તો અસ્તિત્વમાં આવી, પરંતુ બે હજાર નવથી આ બેઠક પર ચૂંટણી લડાઈ અને ભારતીય જનતા પાર્ટીએ ત્રણે ત્રણ વખત એક નવા જ ચહેરો છે તે આ બેઠક પરથી જોવા મળ્યો. પરેશ રાવલ હોય, હરીન પાઠક હોય કે એચ એસ પટેલ હોય, આ ત્રણે ત્રણ નવા ચહેરા છે તે ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક ઉપર ત્રણે વખત આપ્યા. ત્યારે આ વખતની પણ જો વાત કરીએ તો આ વખતે પણ જે સેન્સ પ્રક્રિયા છે તે કોઠિયા હોસ્પિટલ ખાતે યોજાઈ. પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, મુળુભાઈ બેરા અને સાથે જ સંગીતા પાટીલ પણ ઉપસ્થિત હતા અને તેમની વચ્ચે જો નિરીક્ષકોની હાજરીમાં જો દાવેદારોની વાત કરીએ તો મોટા પ્રમાણમાં પૂર્વ ધારાસભ્યો છે જેઓ દાવેદારી નોંધાવવા માટે પહોંચ્યા હતા. તેમાં વાત કરીએ તો બલરામ થાવાણી પણ તેમની દાવેદારી આપવા માટે પહોંચ્યા હતા. સાથે જ જો સૌથી મહત્વની વાત, કામિનીબા રાઠોડ કે જેઓ કોંગ્રેસમાં ધારાસભ્ય રહી ચૂક્યા હતા અને પક્ષ પલટો કરીને ભાજપમાં આવ્યા હતા, તેઓ પણ તેમની દાવેદારી નોંધાવવા પહોંચ્યા હતા. અને તેની સાથે જ હાલના સાંસદ એચ એસ પટેલ છે તેઓએ પણ દાવેદારી નોંધાવી છે. અને સૌથી મહત્વની વાત કે જે પ્રકારની વાત છે, આ પૂર્વ ધારાસભ્યોનું આ લિસ્ટ છે જે ખૂબ જ લાંબુ છે. જગદીશ પટેલ હોય કે સુરેશ પટેલ હોય, આ તમામે તમામ લોકો પણ તેમની દાવેદારી નોંધાવવા માટે પહોંચ્યા હતા. ત્યારે જોવાનું એ રહેશે, આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ હંમેશા એક નવો ચહેરો છે તે આપ્યો છે અને નવા જ ઉમેદવારને આ બેઠક ઉપરથી ત્રણેય વખત ઉતાર્યા છે. તો આ વખતે આ બેઠક ઉપરથી કોણ જોવા મળે છે તે ખૂબ જ મહત્વની વાત છે. જી ધ્રુવિશા.
જી રીમા, આપ પણ જોડાયેલા રહેજો આપણી સાથે. બરોડાથી અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, બરોડાની બેઠકનો ચિતાર આપ જણાવશો, તેની અપડેટ જણાવશો આજની સેન્સને લઈ.
બિલકુલ ધ્રુવિશા, જે રીતે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને ગત મોડી રાતથી જે રીતે ભાજપને આદેશ મળ્યા અને તેના જ આધારે આજે સેન્સ પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. વડોદરા શહેરની અંદર પણ ભાજપના કોષાધ્યક્ષ છે તે ધર્મેન્દ્ર શાહ તેમજ રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા અને ભાવનાબેન દવે આ ત્રણેય બપોરે ત્રણ વાગ્યાના અરસામાં જે ભાજપનું કાર્યાલય છે મનુભાઈ ટાવર ત્યાં સેન્સ લેવા માટે પહોંચ્યા હતા. જોકે સૌપ્રથમ ભાજપના જે સંગઠનના જે હોદ્દેદારો છે તેમની સેન્સ લેવામાં આવી હતી. તે લોકોના મતે કેવો સાંસદ હોવો જોઈએ અથવા તો કેવો પ્રતિનિધિ વડોદરા માટે હોવો જોઈએ તેની ચર્ચા કરવામાં આવી હતી અને ત્યારબાદ એટલે કે હવે થોડી ક્ષણો પહેલા જ સાત વાગ્યાની આસપાસ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમના સેન્સ લેવામાં આવી રહ્યા છે. એટલે વડોદરા માટે હજુ સેન્સ લેવાની પ્રક્રિયા છે તે યથાવત છે જોવા મળે છે, કારણ કે બે હજાર ચૌદથી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જીત્યા અને ત્યારબાદ કમાન છે તે સંસદ રંજનબેન ભટ્ટને સોંપી હતી અને ત્યારથી છેલ્લી બે ટર્મથી રંજનબેન ભટ્ટ છે તે વડોદરાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. પરંતુ આ વખતે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ જે સમીકરણો બદલાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. વડોદરા શહેરની અંદર સૌ પ્રથમ નામ તો હાલ તો સાંસદનું જ ચાલી રહ્યું છે, કારણ કે જે રીતે છેલ્લા દસ વર્ષોમાં તેમણે કાર્યો કરી રહ્યા છે અને વડોદરા શહેર ક્યાંક ને ક્યાંક આજે કાર્યોને લઈને પણ હાલ તે સંસદ રંજનબેન ભટ્ટને જ ફરીથી ટિકિટ મળે અથવા તો તે દાવેદારી કરે તેવું ઈચ્છી રહ્યા છે. સેકન્ડ નંબરમાં જે રીતે વાત કરીએ તો વડોદરા શહેરના પ્રમુખ વિજય શાહ છે તેમનું નામ પણ હાલ ચર્ચાઈ રહ્યું છે. સાથે સાથે જ જે પૂર્વ રાજ્ય કક્ષાના જે પૂર્વ મંત્રી રહી ચૂકેલા રાજેન્દ્રભાઈ ત્રિવેદી હોય અથવા તો વડોદરા શહેરના પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા હોય, આ ચાર પાંચ નામોની યાદી ધ્રુવિશા હાલ તો ચાલી રહી છે અને આ ચાર પાંચ જે નામ છે તેમને પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે વડોદરા શહેરમાં સ્કાય લેબની શક્યતાઓ પણ હાલ દેખાઈ રહી છે, કારણ કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે વારાણસી લડે છે ત્યાંથી પણ એટલે કહી શકાય કે હાલ સ્કાય લેબની પણ શક્યતા દેખાઈ રહી છે.
જી
એટલે કહી શકાય કે હાલ વડોદરાને ચોક્કસથી કોઈ નવા સાંસદ મળી શકે તેવી શક્યતા પણ હાલ દેખાઈ રહી છે. જોકે વડોદરા શહેરની જે સેન્સ લેવાની પ્રક્રિયા છે તે હજુ પણ સામે આવી છે, હજુ પણ ચાલી રહી છે, એટલે ચોક્કસથી જે પ્રકારના નામો છે તે આપણને નથી મળ્યા, પરંતુ જે રીતે આ જે નામો છે ચાર પાંચ, આ નામોની ચર્ચા હાલ દેખાઈ રહી છે. એટલે ચોક્કસથી આ જે ચારથી પાંચ નામો છે તેમાંથી એકને દાવેદાર બનાવે તેવી શક્યતા દેખાઈ રહી છે. જી ધ્રુવિશા.
જી અલ્પેશ, આપ પણ જોડાયેલા રહેજો. આપણી સાથે નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, સુરતની બેઠકોની આપ અપડેટ જણાવશો, ચિત્તાર જણાવશો? દર્શના જરદોશ કે કેન્દ્રીય મંત્રી છે, શું તે રિપીટ થઈ શકે, આપને શું લાગે?
રિપીટ થવું ન થવું તે જ્યાં સુધી ભાજપની આખરી યાદી જાહેર ન થાય ત્યાં સુધી ભાજપની અંદર કોઈ પણ દાવેદાર કે કોઈ પણ ઉમેદવારની ફાઇનલ ટિકિટ છે તે માનવું ભૂલ ભરેલું હોય. પરંતુ જરૂરથી આજની જે સેન્સ પ્રક્રિયા સુરત માટેની થઈ તેમાં પ્રબળ દાવેદાર જે છે તે વર્તમાન સાંસદ અને કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ હતા. આ ઉપરાંત પણ પૂર્વ શહેર પ્રમુખ નીતિન ભજીયાવાલાએ પણ પોતાની દાવેદારી કરી છે. આ ઉપરાંત અન્ય બે થી ત્રણ જેટલા નામો છે તેને પણ પોતાની દાવેદારી જે છે તે કરી છે. મુકેશ દલાલ કે જે શહેરના મહામંત્રી છે તેમને પણ લોકસભા ઇલેક્શન સુરતનું લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરી છે. પરંતુ જે માહિતી મળી રહી છે તેના આધારે સંભવિત રીતે શક્યતા એ પણ છે કે દર્શના જરદોશ કે જે વર્તમાન સાંસદ પણ છે, કેન્દ્રીય મંત્રી પણ છે, તેને સંભવિત રીતે એક મહિલા કેન્ડિડેટ તરીકે રિપીટ કરી શકાય છે. જો તેમને રિપીટ ન કરવામાં આવે તો પછી ડાયમંડ નગરી એવી સુરતની અંદર એ હીરો કોણ હશે તેની તલાશ જે છે તે થઈ રહી છે અને આખરી પસંદગી સુરત માટેની પણ દિલ્હીથી જ થશે.
જી
જે પેનલ બની છે તે પેનલની અંદર જરૂરથી દર્શના જરદોશ પ્રબળ દાવેદાર તરીકે એક નામ તેમાં ઉમેરાયેલું છે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેજો. ઉમંગ આપણી સાથે ન્યૂઝરૂમથી જોડાયેલા છે. ઉમંગ, મહેસાણા લોકસભાની બેઠક પર અનેક દિગ્ગજોએ દાવેદારી નોંધાવી છે, એવી પણ વાત સામે આવી છે કે નીતિન પટેલે ટિકિટ માંગ્યાની ચર્ચાએ જોર પકડ્યું છે.
ધ્રુષા, મહેસાણા એ આમ જોવા જઈએ તો ગુજરાતનું રાજકારણની લેબોરેટરી ગણાય. દેશની અંદર લોકસભાની બે સીટો ભાજપ જે પ્રથમ જીત્યું હતું એમાંની એક સીટ હતી એ મહેસાણા. એટલે મહેસાણા એક ખૂબ જ મહત્વની સીટ સાબિત થઈ શકે છે. આ મહેસાણાની અંદર જ્યારે ભાજપ પાર્ટી થકી સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે, એમાં કેસી પટેલ, રજની પટેલ અને ખાસ નીતિનભાઈ પટેલ કે જે પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. નીતિન કાકાએ જ્યારે ડેપ્યુટી સીએમ હતા અને એમણે તેમણે તેમના પદ ઉપરથી રાજીનામું આપ્યું ત્યારથી એક અટકળો વહેતી થઈ હતી કે હવે નીતિન કાકા પાસે શું, અને એના પછી જ રાજસ્થાનમાં જ્યારે વિધાનસભા આવી એ વિધાનસભામાં પણ તેમને પ્રભારીની જવાબદારી સોંપવામાં આવી. નીતિન પટેલ છે પ્રત્યક્ષ નતા પહોંચ્યા, તેમના જે પીએ છે તે ત્યાં આગળ પહોંચ્યા હતા, તેમનો બાયોડેટા લઈ અને તેમણે દાવેદારી નોંધાઈ છે. હવે નીતિન કાકા કેમ કેમ ભાજપ એમને પસંદ કરે લોકસભાના ઉમેદવાર તરીકે? કારણ કે જેટલા પણ સમય તેઓ મંત્રી રહ્યા, ધારાસભ્ય ચૂંટીને આવે, એમણે બધા જ લગભગ એમ કહી શકાય કે આરોગ્ય મંત્રી પણ રહી ચૂક્યા છે, નાણામંત્રી પણ રહી ચૂક્યા છે અને એમના વિસ્તારમાં એમણે જે વિકાસ કર્યો છે અને સાથે જ પાટીદારનો એક ચહેરો કહી શકાય અને એક એમની લોકપ્રિયતા નીતિન કાકાની એટલી રહી છે કે લોકો તેમને ખૂબ પસંદ કરે છે. એમને નીતિન પટેલના કરતા પણ વધારે જ્યારે પણ લોકો મળતા હોય તો નીતિન કાકા કહીને જ બોલાવે છે. સ્મિત ભરેલો ચહેરો છે એ જ લોકપ્રિયતા એમની દર્શાવે છે. સાથે સાથે રજનીભાઈ પટેલે પણ દાવેદારી નોંધાઈ છે, કેસી પટેલે પણ સેન્સ પ્રક્રિયા હતી તે વખતે નોમિનેશન કર્યું છે. એટલે જોવાનું રહે છે કે ભાજપ હર હંમેશા લોકોને ચોંકાવવામાં માહેર છે. એ કયો એકો ક્યારે ખોલે છે માત્ર પાર્ટી જાણતી હોય છે. ચોક્કસથી એમ કહી શકાય કે નીતિનભાઈ પટેલ એ ખૂબ જ પ્રબળ દાવેદાર લોકસભાની ચૂંટણીમાં છે, એ ચહેરો છે, એમની પસંદગી પણ થઈ શકે છે, પરંતુ અત્યારથી નક્કી કહેવું એ ખૂબ જ વહેલું કહી શકાય. પાર્લામેન્ટરી બોર્ડમાં નામોની ચર્ચાઓ થશે, એ નામો પછી દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડમાં જાય અને ત્યારથી નામ બહાર આવી શકે છે. ભાજપ પાર્ટી કોના ઉપર પસંદગીનો કળશ ઢોળે છે એ જોવાનું રહે.
જી જી
ધ્રુવિશા,
જી નિકુંજ આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, એ જણાવશો, પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા આ બંને પર પણ સૌની નજર ટકેલી છે, તેમનું ભાવિ શું?
બંને કેન્દ્રીય મંત્રીઓ બંને રાજ્યસભાના ઉમેદવાર હતા, તેમની ટર્મ પૂરી થઈ ચૂકી છે અને લોકસભાની રાજ્યસભાની અંદર તેમને રિપીટ ન કરાયા તેના પરથી અનુમાન હતું કે તેમને લોકસભા ઇલેક્શન લડાવવામાં આવશે.
આપણો
જે પ્રકારના નામો સામે આવ્યા છે, જે પ્રકારની અટકળો છે, તે પ્રકારે ભાવનગર લોકસભા બેઠકની અંદર મનસુખ માંડવિયાનું નામ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ ત્યાં સવાલ આવી જાય છે કાસ્ટ બેઝ રાજકારણનું, કારણ કે ભાવનગર સીટ જે છે તે કોળી મતદારોની સીટ છે અને વર્તમાન સાંસદ પણ ભારતીબેન શિયાળ તે પણ કોળી સમાજમાંથી પ્રતિનિધિત્વ કરે છે.
ભાઈ હવે કોઈ ખબર નહીં આપણને હો ભાઈ, કયો લાઈવ લેવાનો છે આપણને ખબર.
રહ્યા અન્ય એક કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, જેની દાવેદારી રાજકોટથી આજે થઈ છે તે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી છે. આ ઉપરાંત અમરેલી બેઠક નારાયણ કાછડિયા તે પણ પાટીદારોની આ બેઠક છે, ત્યાંથી પણ પરસોત્તમ રૂપાલા તેમનું વતન પણ છે અમરેલી, ત્યાંથી પણ તેમની દાવેદારી જે છે તે હાલ જોવા મળી રહી છે. પરંતુ સવાલ અહીં એ છે કે રાજ્યસભાની અંદર આ બંને સાંસદોને રિપીટ ન કરાયા તેનો મતલબ એ હતો કે તેમને લોકસભા ઇલેક્શન લડાવવામાં આવશે કે પછી લોકસભા ઇલેક્શન ન લડાવીને આ બંને કેન્દ્રીય નેતાઓને પણ અન્ય કોઈ સંગઠનની અથવા તો અન્ય કોઈ જવાબદારી આપવામાં આવશે તે થોડા સમયની અંદર નક્કી થઈ જશે. પરંતુ આ બંને મંત્રીઓએ જરૂરથી દાવેદારી જે છે તે અમરેલી, ભાવનગર અને રાજકોટ આ બેઠકો પર કરી છે.
જી જી તમામ સંવાદદાતાઓ જોડાવા બદલ આપનો આભાર.